કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. 1થી 9 આપણે શીખી ગયા, શીખી ગયા ને? હવે તમારે શું કરવાનું છે? અહીંયા ચિત્ર ગણવાના છે, આમાંથી અંક શોધવાનો છે અને એની બાજુમાં મૂકીને જોડી બનાવવાની છે. પહેલા કોણ આવશે? ચલો, રેડી, શરૂ કરો. એક બે એમ જોરથી ગણો ને, મને સંભળાય એવું. પેલા ગણો.
બે.
બે, સર. એક બે એમ બોલવાનું એટલે બીજાને ખબર પડે બેટા. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, નીચે ગણો.
ચાર.
એવું નહીં, ગણવાના. તને આવડે પણ બીજાને.
બે, ત્રણ, ચાર.
સરસ. ચલો, ચાર શોધો. શાબાશ. ચલો, હવે અહીંયા જો, સુરત દાદા કેટલા છે?
એક.
એક. ચલો, ગણો, શોધો. એક શોધો ભાઈ. સરસ. ચલો, હવે આ હાથ આંગળીઓ ગણો. એક.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. પાંચ શોધો. દરેકનો વારો આવશે હો, એટલે ધ્યાન રાખજો. સરસ. ચલો, હવે ફુગ્ગા ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. સરસ. ચલો, ચકલીઓ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. સરસ. જોરથી બધાને સંભળાય છે ભાઈ તમને બોલે એ? એ બાજુ નીચે દબાઈ ગયેલો. ચલો, ફૂલ ગણો હવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ચલો, પતંગિયા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ચલો, હવે એક જ રહ્યું.
એક, બે, ત્રણ.
એ શું છે? એ <laughs> મૂકો, ચલો.
વાંદરા.
કોના જેવા છે?
જયલા જેવા.
જયલા જેવા. જયલા. <laughs> સરસ. ક્લેપ તો કરો મારી દીકરી માટે. સરસ હો બેટા, જોરદાર. સરસ. ભાઈઓનો વારો નહીં લેવો? ભાઈઓને લેવા દે. સારું સારું, ચલો, તારું આવી જાઓ, પછી ભાઈઓનો વારો લઈએ ને એક. ચલો, આડાવરા મૂકી દેજો હો, સીધા ના મૂકતા. ચલો, રેડી, 1 2 3, રેડી.
એક, બે.
અહીં મૂકી દે વાંદરા વાળું, અહીં મૂકી દે. સરસ. ચલો, ગણો હવે.
એક, બે, ત્રણ, ચાર.
આદિત્ય. શાબાશ. મજા આવે ને ભાઈ? અને ખબર એ પડે મને તમને આવડી ગયું કે નહીં આવડી ગયું એમ. અરે વાહ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. શાબાશ, વાહ ભાઈ વાહ. જોઈને જા બધા બાળકો.
એક, બે, ત્રણ.
વાહ ભાઈ વાહ. જો કેટલી સ્પીડમાં ગણે એમ ગણવાનું. અરે વાહ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
હમ હમ સુપર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ચલો, પછી પતંગિયા ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ક્લેપ કરો, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, સરસ. ચલો જયભાઈ, આવી જાઓ બેટા.
કોઈ નહીં.
ચલો જયભાઈ, શરૂ કરો.
એક, બે.
બે, સરસ.
એક, બે, ત્રણ, ચાર. એક. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ચલો પછી.
એક, બે, ત્રણ.
ચલો ફુગ્ગા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
ચલો, એક રહ્યું બેટા, બે રહ્યા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ચલો પતંગિયા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ચલો ક્લેપ કરો જય માટે. ક્લેપ તો કરો ભાઈ. ચલો, હવે કોણ આવશે? ભવ્યાબેન. હા, નીતિબેન. ચલો, આ બધા લઈ લો, પેલા અંક લઈ લો. આડાવરા મૂકજો. હા, શરૂ.
એક, બે.
પછી એના પછી મિહિર તૈયાર રે.
એક, બે, ત્રણ, ચાર.
જેનું બધાને સાચું પડ્યું એ બધાને ચોકલેટ મળશે ભાઈ. હા.
એક.
પછી ભવ્યાબેન તૈયાર રહો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો પછી.
એક, બે, ત્રણ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એક, બે, છ, સાત.
એ તસરી ખસ બેટા થોડી. સરસ, ચાલી પડો ભાઈ, જોરદાર. વાહ ભાઈ વાહ, સરસ સરસ હો બેટા, જોરદાર. ચલો, હવે આવશે ભવ્યાબેન, પછી મિહિરનો વારો. હા બેટા, પછી માનવનો વારો. ચલો ભવ્યાબેન, રેડી?
એક, બે.
ધીમે રહીને, આપણે ભૂલ ના પડે, ધીમે રહીને.
એક, બે, ત્રણ, ચાર.
સરસ, એમ ધીમે ધીમે ગણવાનું.
એક.
આ બાજુ ધ્યાન હા બધાનું. શાબાશ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ, વાહ ભાઈ વાહ.
ચલો, પછી વાંદરા ગણો.
2, 3.
સાનવીબેન, પગ લઈ લો. આમ દૂર બેસો, થોડાક દૂર બેસો.
2, 3, 4, 5, 6.
સરસ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
સરસ. ચલો, ફૂલ.
1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7.
7. સરસ હો બેટા, જોરદાર. આવડી ગયું મારી દીકરીને. વાહ ભાઈ વાહ, તાલી તો પાડો મારી દીકરી માટે. સરસ હો ભવ્યાબેન, આવડી ગયું ભવ્યાબેનને. સરસ. ચાલો મિહિર, આવી જા બેટા. એ લઈ લો, એકડા લઈ લો. ચલો મિહિરભાઈ.
1, 2, 1, 2, 3, 4.
જોરથી બોલો મારી દીકરા. શાબાશ.
1.
ચલો, આંગળીઓ ગણો.
1, 2, 3, 4, 5.
ચલો પછી.
1, 2, 3.
ચલો પછી ફુગ્ગા.
1, 2, 3, 4, 5, 6.
શોધો, છ શોધો. બરાબર છે બેટા.
3, 4, 5, 6.
છ, સરસ છે બેટા.
1, 2, 3, 4, 5, 6, 7. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9, શાબાશ. ચલો પછી ફૂલ.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ચલો પછી.
1, 2, 3, 4, 5, 6, 7.
ચલો ક્લેપ કરો જોરદાર. વાહ ભાઈ વાહ, જોરદાર. સરસ બેટા, હા, જોરદાર. ચલો લઈ.